બિરાજે રૂપ બન્યા હિત કારણ મેં શેષ નાગ જબ ગલે में लिपटे આલમ બરકે.
આજે આ ખોડીવાળા શંકરે નિરોણા અંગ્રેજી મંદિર, અંગ્રેજી મીડિયમ એજી મુલાણી વિદ્યા મંદિરના બાળકો પણ, તમામ બાળકો બે બસોથી અહીંયા આવીને મોજ કરી રહ્યા છે બાપાના દરબારમાં. અને આ દિવ્ય આજ સોમવાર છે, એ સોમવારમાંના જે દર્શનો છે, આજે હજારો માણસો પણ અહીંયા ભેગા થયા છે. બધાને આજ બપોરના પ્રસાદ લઈ અને મહાપ્રસાદ લઈને દિવ્ય આરતી થઈ છે. અને આ વિશે જો કહેવામાં આવે તો એક દિવ્ય આધ્યાત્મિક ભાવ સાથે શિક્ષણને પણ સાંકળી લેવામાં આવ્યો છે. એ માટે ખૂબ ખૂબ ધન્યવાદ.
મહાદેવ કી જય. આ મંદિર ટોકરસિંહ બાપા એનું બધો જે એનો ઉત્પત્તિ વિશે અને જે સમજણ વિશે ને પોતે એની જન્મથી કરીને જ્યાં સુધી સમજણ પડી ત્યાંથી તપસ્વી બાપા આ મંદિરને બધી સેવા પૂજા કરે અને જીવત રાખેલ. અમે તો આ ઝાડ નીચે બેઠા છીએ. જે તપસ્વી બાપા જે કરી ગયા એ ભુજથી આવતા હતા પગે અને સેવા પૂજા કરતા હતા. અમને ભગવાને ત્રિપુરારી મહાદેવ એવી પ્રેરણા થઈ કે બાપા તમે પગે આવો છો, અમારા પાસે ભગવાનને એવી કૃપા કરી કે અમારા પાસે હવે ગાડી થઈ છે તો આપણે બધા ભેગા આવીએ. તો બાપાને અમે લઈ અને રવિવારના અમે નક્કી કર્યું કે રવિવારના રાતના આવીએ, ભજન સત્સંગ કરીએ અને સવારના સોમવારના સવારના પરમાં પૂજા થાય એવી ગણિતથી અમે આ જોત જે જીવત રાખી છે ત્રિપુરારી બાપાની કૃપાથી, ત્રિપુરારી મહાદેવની કૃપાથી. તો આ જોત અવતર ચાલુ છે અને અવરિત ભંડારા, મહાપ્રસાદ, સત્સંગ અવરિત ચાલુ છે. આ ત્રિપુરારી મહાદેવની કૃપા છે. પ્રથમ જે ભોજનનું જે ચાલુ છે તો ગોવિંદભાઈ મીઠુભાઈ દામા શરૂ કરેલ. પછી તો ભગવાન બધાને કૃપા કરેલ કે વારા ફરતી વારા ફરતી સોમવાર બધા બુક થઈ જાય છે. અને કે અમારા કોઈ છે કે અમારા આજીવન લખો તો અમે કે આજીવન આજીવન તમારા લખીએ, વચમાં કોઈ દાતા જેને કરવું હોય કે કલ કરે છે આજ અને આજ કરે છે અબ, એના માટે તો અમે આ ચાલુ રાખશું. એવા બધું ચાલુ છે અને આ આયોજન થઈ રહ્યું છે. ભગવાનની કૃપા છે. બોલો ત્રિપુરારી મહાદેવ કી જય.